Vadodara ભાજપમાં ચૂંટણી પછી પણ વિવાદ જે છે તે યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપમાં અંદરો અંદરનો વિવાદ જે છે તે અત્યારે ચરમસીમા છે. તો વડોદરાના ધારાસભ્યએ પોતાના વિસ્તારના કામો માટે બોલાવેલી બેઠકમાં મેયર અને ડેપ્યુટી મેયર વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ ગઈ. ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે દંડક શૈલેષ પાટીલ સાથે ચાલુ મિટિંગમાં વેપારીઓનો મોરચો લઈને ફાયર સેફટીમાં ડિસ્કાઉન્ટની માંગણી કરી. ત્યારે mayor pinkiben સોનીએ પણ રોકડ ખખડાવ્યું અને કહ્યું, મને તમે મેયર ગણો જ ક્યાં છો? અને વધુમાં કહ્યું કે ફાયર સેફટી મુદ્દે કાયદામાં કોઈને પણ ડિસ્કાઉન્ટ નહીં મળે. ત્યારે જોઈએ કે mayor pinkiben અને ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ આ વિશે વધુમાં શું કહી રહ્યા છે.
જે મુખ્ય અલગ અલગ બે બેઠકોનું આયોજન કરવામાં આવેલું, જેમાં સયાજીગંજ વિધાનસભાના વિસ્તારના ધારાસભ્યશ્રી અને પૂર્વ મેયર શ્રી એવા કેયુરભાઈ રોકડિયા દ્વારા વોર્ડ નંબર 1ના વિસ્તારમાં ગ્રીન બ્લુ ડેવલપમેન્ટ કરીને એમાં લિનિયર પાર્ક બનાવવા માટેનું એમનું જે એમની પાસે એક પ્રેઝન્ટેશન હતું એ રજૂ કરવામાં આવ્યું અને એમાં બેસ્ટ શહેરીજનોને સારામાં સારી રીતે વધારેમાં વધારે જગ્યા આ કેનાલને અડીને જે છે એ જગ્યાનો ઉપયોગ આપણે સારી રીતે કરી શકીએ, એ પછી ભલે હેલ્થના પોઈન્ટ ઓફ વ્યૂ હોય કે વડીલો કે બાળકોના વિહાર માટે ગાર્ડન બનાવી શકીએ કે ઓપન થિયેટર બનાવી શકીએ કે એવા બધા અઢળક અનેક એના આઈડિયાઝ પણ હતા અને એ આખું એનું પ્રેઝન્ટેશન રજૂ કરવામાં આવ્યું અને એમાં ખૂબ સુંદર એમના દ્વારા સૂચન કરવામાં આવ્યું કે જે આ જમીન પડી રહેલી છે એનો આપણે ઉત્તમ ઉપયોગ કરી શકીએ. એ અંગે ચર્ચા થઈ અને બધાએ પોતપોતાના પોઝિટિવ એમાં સૂચનો પણ કર્યા, જે ઘણા આવકારદાયક હતા. એટલે ભવિષ્યમાં એ વિસ્તારમાં એમના દ્વારા રજૂ કરાયેલા અમારી પાસે લગભગ 4થી 5 જેટલા પ્લોટ એવા છે કેનાલને અડીને આવેલા કે જેમાં આપણે શહેરીજનો માટે કંઈક નવું આયોજન કરી શકીએ છીએ. તો એ અંગે ચર્ચા કરી છે, પ્રેઝન્ટેશન પણ જોવામાં આવ્યું અને આગળ એ દિશામાં કંઈક ને કંઈક ડેવલપમેન્ટની કામગીરી પણ કરવામાં આવશે. બીજી મિટિંગ હતી કોર્પોરેશનની. અમારે જે કોર્પોરેશનનો આપણે રાજકોટમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ જે આપણે ફાયર એનઓસીથી માંડીને જે પણ ક્રાઇટેરિયા પ્રમાણે અલગ અલગ સેક્શન્સમાં બધું દુકાનો હોય, ક્લાસીસ હોય અને મોટી હાઈરાઇઝ બિલ્ડિંગ છે, આ બધાને જે સીલ કરવામાં આવી રહ્યા છે તે માટે ટ્યુશન ક્લાસીસના સંચાલકોની એક આખી ટીમ અમને મળવા આવી હતી અને આપણે હાથીખાનાના વેપારીઓ, આ ટ્યુશન ક્લાસીસના સંચાલકોને જે ભૂતકાળમાં પણ જ્યારે હરણીનું ઇન્સિડન્સ બન્યું હતું ત્યારે પણ સીલ કરવામાં આવ્યા હતા, કારણ કે સુરતમાં જે અગ્નિકાંડ થયો હતો એના પછી જે પણ ક્રાઇટેરિયા ફુલફિલ કરવાના થતા હોય છે એ એમના દ્વારા કરવામાં આવ્યા નહોતા. ત્યારે તાત્કાલિક એમને સૂચન આપવામાં આવ્યું હતું અને એમના દ્વારા એ રજૂઆત પણ કરવામાં આવી કે અમે બધા ક્રાઇટેરિયા ફુલફિલ કરીશું અને એવી બાહેધરી અપાયાના કારણે જે તે સમયે એમના ક્લાસીસ ખોલી દેવામાં આવ્યા હતા. પરંતુ અત્યારે જ્યારે રાજકોટનું આવો દુઃખદ કરુણાંતિકા સર્જાઈ છે ત્યારે vadodara શહેરના નાગરિકો પણ, કારણ કે vadodara પણ આપણું પરિવાર છે અને vadodara મહાનગરપાલિકા સતત ચિંતિત છે. vadodara શહેરના નાગરિકો હોય, બાળકો હોય કે દરેકના માટે એની સેફટી માટે આપણે પગલાં લેવા અને એના માટે થઈ અને vadodara મહાનગરપાલિકા દ્વારા છેલ્લા કેટલાક દિવસથી સીલ કરવામાં આવી રહ્યા છે. અને આજે ફાયર એનઓસી હોય, પીયુ સર્ટિફિકેટ હોય, બીયુ સર્ટિફિકેટ હોય કે પછી હાઈરાઇઝ બિલ્ડિંગ છે અને જ્યાં પાર્કિંગ માટે જે પણ ક્રાઇટેરિયા ફિક્સ કરવામાં આવ્યા છે, આ બધાનું ફુલફિલમેન્ટ થાય એટલે ક્લાસીસને જે પણ વસ્તુ જે પણ સીલ કરવામાં આવી છે એ બધું ખોલવામાં પણ આવી રહ્યું છે. એટલે એવું નથી કે માત્ર સીલ કરવામાં આવે છે, જેટલા ક્રાઇટેરિયા ફુલફિલમેન્ટના એમના દ્વારા પુરાવા રજૂ કરવામાં આવે છે તાત્કાલિક ખોલી દેવામાં પણ આવે છે, જેથી કરીને શહેરીજનોની સુરક્ષાને પ્રાધાન્ય આપી શકીએ. અને જે ક્લાસીસના સંચાલકો મળી ગયા એમને પણ સાંભળવામાં આવ્યા છે. એમને જે એક બે તકલીફ હતી એના માટે અધિકારીઓની ટીમ એમને કન્વિન્સ પણ કરશે, ક્યાં કોઈ પ્રોબ્લેમ છે તો એમને સમજાવવામાં આવશે અને પછી એ પુરાવા એમના દ્વારા રજૂ કરવામાં આવશે, એટલે એમના ક્લાસીસ પણ ખોલી દેવામાં આવશે. હા, પણ ફાયર સેફ્ટી માટેના જે પણ ક્રાઇટેરિયા છે એ બધા ફલફૂલ થવા જોઈશે.
બેન, આજની આ બેઠક અંગેની જ્યાં ડેપ્યુટી mayor અને
આજે ખાસ કરીને અમારા સન્માનીય ધારાસભ્ય અને પૂર્વ mayor શ્રી કેયુરભાઈ રોકડિયા દ્વારા એમના એરિયાના ડેવલપમેન્ટ, ખાસ કરીને TP 13 ward number 1 કે vadodara શહેરનો જે બૃહદ ડેવલપમેન્ટ પ્લાનિંગ છે, એમાં બ્લુ ગ્રીન vadodara અંતર્ગત કેનાલને સમાંતર લિનિયર પાર્ક બને એ માટે TP 13માં જે લીમડાવનવાળો એરિયા છે ત્યાં આગળ પ્લોટ છે, એમાં કોઈ રમતગમતના સાધનો લાગે, રિક્રિએશનલ ફેસિલિટી લાગે, સ્ટ્રીટ ફર્નિચર લાગે, સાયકલ ટ્રેક બને, કોઈ કાફેટેરિયા બને, એ પ્રકારનું એક સારું ડેવલપમેન્ટ થાય અને લીમડાવનનું પણ પેરેલલી ડેવલપમેન્ટ થાય કે જેમાં ફેન્સિંગ થાય, સ્ટ્રીટ લાઇટ લાગે, સિક્યુરિટી હોય અને એ જગ્યા વાવરું છે, એમાં અસામાજિક તત્વો દ્વારા કોઈ ખરાબ પ્રવૃત્તિ ન થાય એ માટે એને પણ ડેવલપમેન્ટ કરવું જોઈએ. ઓલરેડી લીમડાવન વિકસિત છે, એટલે આની નજીકમાં કોઈ આવી સારી ફેસિલિટી ઊભી થાય કે જેને પીપીપી ધોરણે અથવા બીઓટી ધોરણે અથવા કોર્પોરેશન બનાવી અને એને ભાડે આપીને કોર્પોરેશન પોતાની આવક પણ ઊભી કરી શકે અને એરિયાના નાગરિકો માટે સુવિધા ઊભી થાય. એવી જ રીતે કરોડિયા વિસ્તારમાં જે રેલવેનું ફાટક છે, રેલવેની મુહિમ છે કે ફાટક ફ્રી સિટી હોવા જોઈએ, જેથી કરીને રેલવેનો એક્સિડન્ટ ઘટાડી શકાય. એ માટે રેલવે ડિપાર્ટમેન્ટ તરફથી ઓવરબ્રિજ બનાવવાનું, જે પ્રપોઝલ આવ્યું છે એને પરમિશન આપવાની. એ જ રોડમાં આગળ જતાં રેલવે લાઇનની નીચેથી એક નાનકડું નાળું છે, જેને આપણે અંડરપાસ તો ના કહી શકીએ, પરંતુ નાનું અંડરપાસ છે. એ જો 18 મીટરનો કરવામાં આવે તો એ આખે આખો રૂટ છે છાણી સુધી કનેક્ટ થઈ શકે એવું છે. એટલે એ બાબતની પરમિશન રેલવે પાસેથી લેવી અથવા રેલવેને રિક્વેસ્ટ કરવી કે રેલવેને કમ્પલઝન કરવું કે આમાં પણ ઓવરબ્રિજ બનાવવામાં આવે, એ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી છે. ગોત્રી વિસ્તારમાં શાક માર્કેટ સાથે સ્વિમિંગ પુલ સાથે ટેનિસનો કોર્ટ, આવી રિક્રિએશનલ ફેસિલિટી, સ્પોર્ટ્સની ફેસિલિટી અને નાગરિકોની સુવિધા વધે એ પ્રકારના આયોજનો ધારાસભ્ય તરીકે એમના તરફથી રજૂ કરવામાં આવ્યા હતા. એના પ્રારંભિક નકશાઓ આજે બતાડવામાં આવ્યા કે આ પ્લોટના ડેવલપમેન્ટ કરીએ તો કઈ પ્રકારનું ડેવલપમેન્ટ થઈ શકે એવું છે, પરંતુ એનું ફાઇનલ ડિટેલિંગ હજુ બાકી છે. ત્યારબાદ સ્ટેન્ડિંગમાં લાવી અને તમામ સભ્યો સાથે ચર્ચા વિચારણા કરી અને મંજૂર કરવું કે કેમ તે અંગે વિચારણા કરવામાં આવશે.
તો ભાજપનો અંદરો અંદરનો વિવાદ જે છે તે ક્યારે અટકશે? આ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવશો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.